માળીયાહાટીના અમરાપુર ગામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે સગર્ભા બહેનો તેમજ ધાત્રી માતાઓ માટે આરોગ્ય લક્ષી કેમ્પ યોજાયો. અમરાપુરા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે જિલ્લા પંચાયત જુનાગઢ તેમજ જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી હેલ્થ ઓફિસર માળિયાહાટીનાની સૂચના મુજબ અમરાપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર તેમજ સ્ટાફ દ્વારા સગર્ભા બહેનો તેમજ ધાત્રી માતાઓ માટે સ્વાસ્થ્યને લગતા તમામ પ્રકારની જાણકારી આપવામાં આવેલી છે. સગર્ભા બહેનોની મેડિકલ તપાસ કરી જરૂરિયાતમંદ બહેનોને સારવાર આપવામાં આવેલી હતી. પૌષ્ટિક આહાર માટે સ્ટાફ દ્વારા કીટ આપવામાં આવેલી છે. કાર્યક્રમમાં અમરાપુર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ડોક્ટર સાંખટ તેમજ ડોક્ટર સમીર સાહેબ સાથે આંગણવાડી બહેનો, એફએફડબલ્યુ બહેનો ઉપસ્થિત રહ્યા છે. સફળ બનાવવા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના સ્ટાફ દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી.
નમસ્તે, મારું નામ ડૉક્ટર હર્ષા સાંકટ છે. હું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અમરાપુરમાં મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. આજ રોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અમરાપુર ખાતે સગર્ભાના કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં છપ્પન જેટલી સગર્ભા બહેનોએ લાભ લીધેલ છે. જેમાં ખાસ કરીને જોખમી અને અતિ જોખમી સગર્ભાઓનો ખાસ સમાવેશ કરવામાં આવ્યો છે. તો એ બાબતને ધ્યાનમાં લઈ અને ભરડા હોસ્પિટલના ગાયનેક ડૉક્ટર સાગર ઠુમર સાહેબ દ્વારા પણ તમામ સગર્ભા માતાઓનું ચેકઅપ કરવામાં આવેલ હતું. તેમજ અમારા સ્ટાફ દ્વારા ખાસ સગર્ભા બહેનોને અતિ જોખમી સગર્ભાઓની ડિલિવરી સરકાર સરકારી સંસ્થામાં થાય એ વિશે માહિતી આપવામાં આવેલ હતી, જેમાં તાલુકા હેલ્થ સુપરવાઇઝર રસીલાબેને પણ ભાગ લીધેલો હતો. તમામ સગર્ભા બહેનોને ગોળ, ખજૂર, ગોળ તેમજ ચણાનું પોષણ કીટનું વિતરણ પ્રા કેન્દ્ર અમરાપુર તરફથી કરવામાં આવેલ હતું. ખાસ કરીને તમામ બહેનોનું કઈ રીતે ડાયટ લેવી, કઈ રીતે જમવામાં શું શું લેવું, તમામ માહિતી ઊંડાણપૂર્વક આપવામાં આવેલ હતી અને સંસ્થાકીય સુવાવડ માટે ખાસ ભાર મૂકવામાં આવેલ હતો.
પંકજ કારિયાનો રિપોર્ટ, S nine news, Maliya Hatina.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.